ખેતી બચાવવા ખેડૂતો પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની આગેવાનીમાં ખેડૂતોને ખેતીમાં ચડેલા દેવાની માફી સાથે સરકાર ખેડૂતોની વારે આવે તેવી માંગણીઓ સાથે પંદર મુદ્દાઓ સાથે ખેડૂતોને ઢંડોળવાનો પ્રયાસ કર્યો હતો આ સત્યાગ્રહ આંદોલનમાં કોંગી નેતા પ્રતાપ દુધાતે જાહેર મંચ કસવાળાને આડે હાથે લીધા હતા ને લીલિયા સત્યાગ્રહ આંદોલનમાં આવેલા એક સરપંચને મોબાઈલમાં મીઠી ભાષામાં ઠપકો આપતા કસવાડાનો ઓડિયો વાયરલ કર્યો હતો તો ધારાસભ્ય કસવાડાને જાહેર મંચ ઉપરથી સુધરી જવાની ચીમકી પણ આપી હતી સત્યાગ્રહ આંદોલન બાદ પૂર્વ નેતા ધાનાણી અને પ્રતાપ દુધાદ બળદગાડામાં પ્લેકાર્ડ બેનર લઈ અને વિશાળ સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા બળદગાડા સાથે ટ્રેક્ટર લઈને પલળી ગયેલા કપાસ મગફળી લઈને નેતાઓ પ્રાંત કચેરી પહોંચી અને આવેદનપત્ર મારફતે ખેડૂતોના દર્દની વેદનાની હૈયાવરા આઠ આવી હતી અને ખેડૂતો મુદ્દે લડતા કોંગી નેતા પ્રતાપ દુધાતે ધારાસભ્ય મહેશ કસવાળાને આડે હાથે લીધા હતા બળદગાડામાં આટલા માટે આવ્યા કે ખેડૂતનું નિશાન ખેડૂતની ખેતી એ બળદ સાથે જોડાયેલી છે ધરતીપુત્રો એ એક જમાનામાં સો સો ટકા બળદથી ખેતી કરતા હતા આજે આધુનિક યુગમાં બળદની ખેતી લુપ્ત થતી જાય છે ત્યારે અમે ખેડૂતની એકતા રાખવા સંદેશો આપવાનો પણ પ્રયત્ન કર્યો મોટી સંખ્યામાં ખેડૂતો એની વેદના એની વ્યથા અને જે અમે ખેડૂત સત્યાગ્રહ કમિટીએ વાત ઉપાડી છે દેવા માપીની સ્વયભુ આ ખેડૂતો આવ્યા હતા પોતપોતાના ટ્રેક્ટરો પોતપોતાના વાહનો લઈ આ લોકો પોતાનો અવાજ બુલંદ બનાવવા આવ્યા હતા આવનાર દિવસોમાં સરકાર યોગ્ય નિર્ણય નહીં કરે તો મને એવું લાગે છે કે આ લડાઈ તેજ બનતી જશે અને ખેડૂતો સ્વયંભુ ઘરેથી બહાર આવ્યા હોય એવું મને દેખાતું હતું જાહેર મંચ ઉપરથી ઓડિયો વાયરલ એટલા માટે કર્યો કે ખેડૂત સત્યાગ્રહની શરૂઆત વડિયાથી થઈ વડિયાથી આગળ વધતા અમે બગસરા ધારી ખાંભા રાજુલા જાફરાબાદને આજે લીલીયા સુધી અમારી આ કમિટી મારફત અમે પહોંચ્યા લીલીયાની અંદર આવતા ત્યાંના સરપંચોને ત્યાંના આગેવાનોને વર્તમાન ધારાસભ્ય ગઈકાલે જ મેં ભાષણમાં પણ કીધું હતું કે મારા ધારાસભ્ય પત્ર લખશે તો હું એને ગળે લગાડીશ મારા ધારાસભ્ય દેવા માફીની વાત કરશે તો હું મીઠું મોઢું કરાવીશ કારણ કે આમાં કોંગ્રેસ ભાજપની કોઈ વાત નથી ખેડૂતોના હિતની વાત છે ખેડૂતોના હિતની વાતમાં ધારાસભ્યએ એક સરપંચને વાત કરી અને એની ઓડિયો મારા સુધી આવી કે અમને આ રીતના દબાવવામાં આવે છે તો મેં બે ધારાસભ્યોના બેનર લગાડ્યા એને સ્વાગત પણ કર્યા અને જો કોઈ ખેડૂત એકતા તોડવાનું દબાવવાનો પ્રયત્ન કરશે તો અમે સરદારના વારસદારો છીએ અમે ગાંધી સિંધા માર્ગે આગળ વધી રહ્યા છીએ આ આંદોલનને કંઈક કનડગત ના કરે સપોર્ટ ના આપે તો કંઈ વાંધો નહીં સહકાર ના આપે તો એની મનની વાત છે ખેડૂતના દીકરા તરીકે મેં ખેડૂતનીના જન્મ લીધો ત્યારે એનો અવાજ ઉપાડતો એમાં રોડા નાખવાનું કામ કરશે તો આંદોલન ઉગ્ર બનતા વાર નહીં લાગે ધારાસભ્યને છમકી ગણો તો છમકી વિનંતી ગણો તો વિનંતી પ્રેમ ગણો તો પ્રેમ અને એને એવું લાગતું હોય કે ગરબિત ધમકી ગણો તો ધમકી ખેડૂતના દીકરાને કન્નડગત કરવાની વાત કરશો તો ભૂતકાળમાં પણ મેં તમને કીધું હતું કે આ જિલ્લો સંસ્કારથી છિચન થયેલો છે પેટમાં દુખે છે આ વાત એટલા માટે કરી રહ્યો છું કે એક વાતનો પૂર્ણ વિરામ મૂક્યું પણ ફરી વખત તમે ચાલુ કર્યા ફરીવાર આ હરકત નતા એની ચીમકી પણ આપી છે અને ખેડૂત આંદોલનને જો હજુ ટેકો આપશે તો મેં કીધું એમ એનું સ્વાગત પણ કરવા જાય અને સન્માન પણ કરવા જાય આંદોલન કરશે તો હું સરદારનો વારસદાર છું હું લડવામાં કે પાસો નહીં સરદાર મહેશભાઈ કસવાલા મહેશભાઈ કસવાલા કહેવામાં કઈ વાંધો નથી મેં ગઈકાલે ભાષણ માં કે મારી સામે જીત્યા સન્માનિય મારા ધારાસભ્ય મેં ગઈકાલે ધારીણ માં કીધું કે મારા ધારાસભ્ય પત્ર લખશે તો એને ગળે લગાડીશ દેવા માફીની વાત કરશે તો હું એને વંદન કરીશ પણ આની અંદર કન્નડગત કરશે તો આમાં કોઈ કોમ્પ્રોમાઈઝ કરવામાં નહીં આવે ખેડૂતોને કે દબાવાનો પ્રયત્ન કરશે તો આ ખેડૂત આંદોલન ક્યાં જઈને ઉભું રહે એ ધારાસભ્યને પણ ખબર નહીં આ જોગીદાસ બાપુ ખુમાણની ધરતીશ આ ખુમારીની ધરતીશ આમાં આચકલાય સીસરાવેળા સારા ના લાગે ખુમારીવાળા વ્યક્તિઓ હામી સાથી વાત કરે ખુમારીવાળા વ્યક્તિઓ દુઃખના કોઈના કામમાં એની ઢાલ બને ખુમારા ખુમારીવાળા વ્યક્તિઓ સંસ્કારવાળા વ્યક્તિઓ દુઃખના સમયમાં આશ્વાસન આપે હું સમજી શકું સરકારના વ્યક્તિ છે એની મર્યાદા હોય પણ એની મર્યાદાઓમાં અમારા આંદોલનમાં આવતા લોકોને અટકાવે આ ખેડૂતની વાત સાઈ કોંગ્રેસની વાત નથી જ્યારે આપણે લડવાનું થશે ત્યારે લડી લેશું વર્તમાન સ્થિતિમાં ખેડૂતને પડેલી મુશ્કેલીમાં સહકાર આપે એવી અપેક્ષા પણ રાખું છું ધન્યવાદ